નમસ્કાર મિત્રો, તો આજના વિડીયોમાં આપણે eSIM વિશે જાણીશું. eSIM શું છે, eSIMના ફાયદા અને eSIM કેવી રીતે કામ કરે છે તેના વિશે આપણે જાણીશું. આપણે આપણા મોબાઈલ ઉપકરણોમાં sim cardનો ઉપયોગ કરીએ છીએ. તે રીતે ક્રાંતિ લાવવા માટે eSIM તે આગામી તકનીકી પ્રગતિ હોઈ શકે છે. સરળ શબ્દોમાં eSIMનો અર્થ embedded sim અથવા built in sim થાય છે. eSIMને પહેલેથી જ સીધા ઉપકરણમાં એમ્બેડેડ કરવામાં આવે છે, એટલે કે eSIMને પહેલેથી જ સ્માર્ટફોનમાં લગાવવામાં આવે છે. ત્યારબાદ eSIMને આપણે કાઢી કે લગાવી શકતા નથી. eSIM technology નો એક મુખ્ય ફાયદો તેની ફ્લેક્સિબિલિટી છે, એટલે કે તે ડિજિટલ હોવાથી વપરાશકર્તાઓ ભૌતિક sim card બદલવાની જગ્યાએ તે વિવિધ વિવિધ મોબાઈલ ઓપરેટરો વચ્ચે સ્વિચ કરી શકે છે. આ ખાસ કરીને એવા પ્રવાસીઓ માટે ફાયદાકારક છે જેઓ ઉચ્ચ રોમિંગ ચાર્જ ટાળવા માટે સ્થાનિક ઓપરેટરો વચ્ચે વારંવાર સ્વિચ કરતા હોય છે. બીજો ફાયદો છે ઉન્નત સુરક્ષા. eSIM digital હોવાથી તેની ચોરી કરવી અથવા તેની સાથે છેડછાડ કરવી વધુ મુશ્કેલ છે. કોઈપણ eSIM ધરાવતું ઉપકરણ ચોરાઈ જાય તો તેને આપણે સરળતાથી ટ્રેક કરી શકીએ છીએ. કંપનીઓ માટે eSIM બહુવિધ ઉપકરણોના સંચાલનને પણ સરળ બનાવી શકે છે, કારણ કે ઓપરેટરો બદલવાનું ફિઝિકલ sim card સાથે વ્યવહાર કર્યા વિના કેન્દ્રીય રીતે કરી શકાય છે. eSIM ઉપકરણમાં એમ્બેડ કરેલી નાની ચીપ સાથે કાર્ય કરે છે. આ ચીપને સોફ્ટવેરનો ઉપયોગ કરીને વિવિધ ઓપરેટર પ્રોફાઇલ સાથે પ્રોગ્રામ કરી શકાય છે અને વપરાશકર્તાઓ ઇન્ટરનેટ દ્વારા નવી ઓપરેટર પ્રોફાઇલ ડાઉનલોડ કરી શકે છે. eSIM technology વિવિધ ઉપકરણો જેમ કે સ્માર્ટફોન, ટેબ્લેટ, સ્માર્ટવોચ અને કારમાં પણ વધુ સામાન્ય બની રહી છે. એપલ, સેમસંગ અને ગૂગલ જેવા મોટા ઉત્પાદકોએ તેમના ઘણા નવીનતમ મોડલ્સમાં પહેલેથી જ eSIMનો સમાવેશ કર્યો છે. જેમ જેમ વધુ ઉપકરણો technology ને સમર્થન આપે છે અને મોબાઈલ ઓપરેટર્સ eSIMની સેવાઓ ઓફર કરે છે, તે મોબાઈલ કનેક્ટિવિટી માટે નવું માનક બનવાની અપેક્ષા છે. eSIM ગ્રાહકો માટે તેમના મોબાઈલ સબસ્ક્રિપ્શનનું સંચાલન કરવાનું સરળ બનાવશે અને ઓપરેટરોને સ્વિચ કરતી વખતે એક સીમલેસ અનુભવ પ્રદાન કરશે. તો આ હતી eSIM વિશેની જાણકારી. તો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ અને શેર કરી દેજો. હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ.